ગુજરાત વિધાનસભાના નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સાપુતારા ખાતે ડાંગ જિલ્લા પોલીસ તેમજ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી. દ્વિતીય દિવસે જિલ્લા કક્ષાએ રસ્સાખેંચ, એથ્લેટિક્સ અને કબડ્ડી રમતનું આયોજન કરાયું. તારીખ 29મી ઓગસ્ટના રોજ હોકીના જાદુગર ખેલ રત્ન મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે આજરોજ સાપુતારા ખાતે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી, ડાંગ ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ડાંગ જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ દ્વારા નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલે જણાવ્યું હતું કે રમત ગમત યુવાનોમાં શિસ્ત, સમર્પણ અને ટીમ વર્કની ભાવનાને પ્રોત્સાહન આપે છે. વધુમાં શ્રી પટેલે યુવા રમતવીરોને મેજર ધ્યાનચંદજીના જીવનમાં પ્રેરણા લઈ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન saputara સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કબડ્ડી, રસ્સાખેંચ, એથ્લેટિક્સ જેવી વિવિધ રમત સ્પર્ધાઓ અને રમતગમતને પ્રોત્સાહન આપતી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડાંગ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મલાબેન ગાયન, જિલ્લા પોલીસ વડા શ્રીમતી પૂજા યાદવ, ડાંગ જિલ્લા રમતગમત અધિકારી શ્રી અલ્કેશ પટેલ તેમજ જિલ્લાના તમામ પોલીસ અધિકારીશ્રીઓ અને પોલીસકર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે આપણે પહોંચ્યા છે ડાંગ જિલ્લાના મુખ્ય મથક જે saputara છે, saputara ખાતે છે અને ડાંગ જિલ્લા પોલીસ વતી જે આ ખેલનું આયોજન કરવામાં આવ્યું હતું એના ભાગરૂપે એની મુલાકાતે આપણે પહોંચ્યા છીએ. જે ખેલ રત્ન મેજર ધ્યાનચંદજીના જન્મ જયંતિના ભાગરૂપે જે આયોજન કરવામાં આવ્યું છે એમાં ખૂબ જ મોટા ભાગે જે સ્કૂલના વિદ્યાર્થીઓ છે તેમજ પોલીસ જવાનો છે, જીઆરડી બહેનો છે, જીઆરડી ભાઈઓ છે, પોલીસ સ્ટાફના જે અધિકારીઓ છે એમણે પણ ખૂબ જ રસપ્રદ રીતે ભાગ લીધો હતો. સાથે જ જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો જે જીઆરડી બહેનો છે એ પણ અહીં વિજેતા થયા છે દોરડા ખેંચમાં, રસ્સા ખેંચમાં. એમની સાથે આપણે વાત કરીશું. જી બેન, તમારું નામ?
સુસ્મિતાબેન રમેશભાઈ.
જી સુસ્મિતાબેન, કઈ રમતમાં તમે વિજેતા થયા છો?
રસાખેંચમાં.
રસ્સા ખેંચમાં. રસ્સા ખેંચમાં સુસ્મિતાબેન વિજેતા થયા છે. કેટલા પ્લેયર હતા ટોટલ તમે?
7.
7 પ્લેયર.
એક સાઈડે 7 અને પોલીસ સ્ટાફ બીજી સાઈડે 7.
અચ્છા, એટલે પોલીસ સ્ટાફને જીઆરડી બહેનોએ હરાવ્યા છે.
જીઆરડી.
ખરેખર આ ખૂબ જ રસપ્રદ વાત છે. કેવો અહેસાસ થાય છે તમને, કે કેવી ફિલિંગ થાય છે?
જે અમને આ ખેલ મહાકુંભમાં જે આયોજન કરાયું અને રસ્સાખેંચમાં અમે જીત આપી છે પોલીસ અને જીઆરડી સ્ટાફને, એ જોઈને અમે ખૂબ જ આનંદ થયો. ફરીવાર અમે આ કામગીરીમાં હાથ ધરશું અને
બરાબર
આગળ વધશે એમ આશા છે.
બરાબર. હા, તમે જે આજે વિજેતા થયા છો, શું તમને આગળ હજુ અહીંથી તજવીજ ચાલશે લઈ જવાની કે ખાલી અહીંના લેવલ સુધી જ આ?
સર, આગળ સુધી લઈ જશે એ અમારા માટે ખૂબ જ સારું.
બરાબર. એટલે બેનનું કહેવાનું એમ છે કે ખરેખર જે વિજેતા થયા છે એમને ખૂબ જ આનંદ થયો છે અને આવી જે પોલીસ સ્ટાફ વતી જે આખું આયોજન કરવામાં આવ્યું છે, આવું આયોજન હર હંમેશ થતું રહે ને આમને પણ આગળ જવાની જે કાર્યવાહી થાય એના માટે ખૂબ જ ઉત્સાહિત છે. આજે જે આપણી સાથે છે આદર્શ નિવાસી શાળાની બાળાઓ છે, જે વિદ્યાર્થીનીઓ છે, એમને અહીં કબડ્ડીની રમતમાં એ વિજેતા થયા છે. એમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી, તમારું નામ?
મારું નામ વાડુ ભૂમિકા.
જી ભૂમિકાબેન, શું કહીશો?
અમે આજે કબડ્ડીની રમતમાં અમે વિજેતા થયા છે. અમે 19 પોઈન્ટના માર્ગે વિજેતા થયા છે.
એટલે 19 પોઈન્ટના માર્જિનથી એ વિજેતા થયા છે. તમારી ઓપોઝિટ ટીમ કઈ હતી?
આદર્શ નિવાસી શાળા.
આહવા. આદર્શ નિવાસી શાળા આહવા અને આદર્શ નિવાસી શાળા saputara વચ્ચે આ બેટલ હતી અને આ બેટલમાં આદર્શ નિવાસી શાળા saputara વિજેતા થઈ છે. એ બાળાઓમાં ખૂબ જ ઉત્સાહ છે અને એમને પૂછીશું કે કેવું લાગે છે તમને આ રમત રમીને?
આ રમત રમીને અમને ગૌરવની લાગણી અનુભવાય છે અને અમે આગળ જઈને પણ આવો ખૂબ જ પ્રયત્ન કરીશું કે જેથી અમે વિજેતા થઈ શકીએ અને અમારું નામ રોશન કરી શકીએ અને શાળાનું નામ પણ રોશન કરી શકીએ.
બાળાઓનું નામ તો રોશન થાય જ છે, સ્કૂલનું પણ થાય, સાથે સાથે એમના માતા પિતાનું પણ થાય છે અને આ ખૂબ જ ગૌરવપૂર્ણ વાત છે. જ્યારે આ બાળાઓ જ્યારે અહીં ડિસ્ટ્રિક્ટ લેવલે કાર્ય કરે છે અને રમત રમે છે, તેથી જ સ્ટેટ લેવલે છે, નેશનલ લેવલે, ઇન્ટરનેશનલ લેવલે જ્યારે આ બધી બાળાઓ પહોંચે છે ત્યારે એમનું ક્યાંક ને ક્યાંક નામ સુવર્ણ અક્ષરોમાં ઇતિહાસમાં લખવામાં આવે છે. અને હું એમ જ ઈચ્છું છું કે અહીં ડાંગ જિલ્લાની જે અમારી બાળાઓ છે અહીંથી આગળ વધે અને આ ડાંગની જે અસ્તિત્વ છે અને ડાંગની જે સંસ્કૃતિ છે એને પણ આગળ લઈ જાય. શું કહેશો બેન, તમારું નામ? સુતાનસીબેન. સુરતાનસીબેન, શું કહેશો સુરતાનસીબેન?
કંઈ નહીં, અમને અહીં રમવાની તક મળી એના બદલ આભાર માનીએ છીએ. અહીં અમને બહુ ખુશી થઈ રમીને અને અમે વિજેતા થયા.
બરાબર છે. ખરેખર આ આયોજન કોઈએ કર્યું હતું તમને ખ્યાલ છે? આ ડાંગ જિલ્લા પોલીસ વતી આ આખો કાર્યક્રમ યોજાયેલો હતો અને ડાંગ જિલ્લા પોલીસ વતી જે ખૂબ જ આ સરાહનીય કામ કર્યું છે એના માટે ખરેખર ડાંગ જિલ્લા પોલીસનો હું પણ આભાર વ્યક્ત કરું છું.